વલસાડ જિલ્લાના ભીલાડના વન વિભાગના કર્મચારી લાંચ લેતા રંગે હાથે એસીબીના હાથે ઝડપાઈ ગયા છે. જ્યાં નરેશ દાબુભાઈ ભોયા, ઉંમર વર્ષ બત્રીસ, બીટગાર્ડ વર્ગ ત્રણના કર્મચારી, જે ભીલાડ વન પેદાશ ચેકિંગ ચેકપોસ્ટ રેન્જ સંજાણમાં નોકરી કરતા હતા, જે લાંચ લેતા એસીબીને હાથે રંગે હાથે ઝપડાઈ ગયા છે. જેમને સાત હજાર પાંચસો રૂપિયાની લાંચની માંગણી કરી હતી અને જેમાંથી રૂપિયા છ હજાર ત્રણસોની લાંચ સ્વીકારતા એસીબીએ રંગે હાથે ઝડપી લીધા છે. ઉમરગામ અને ભીલાડ ફોરેસ્ટ ખાતું પણ ભ્રષ્ટાચારની લિસ્ટમાં આવી ગયું છે. આ કામે હકીકત એવી છે કે આ કામે સહકાર આપનારે પોતાના કબજાની ટ્રકમાં મહારાષ્ટ્ર ખાતેથી ખેરના લાકડા ભરી અમલસાડ જિલ્લા નવસારી ખાતે આવેલ લાકડાના ડેપોમાં ખાલી કરવા જતા હોય, જે અંગે ગુજરાત રાજ્યની હદમાં પ્રવેશ કરતા ભીલાડ વન પેદાશ ચેકપોસ્ટ ખાતેથી મહારાષ્ટ્ર પાસ ઉપરથી ગુજરાતના પાસ લેવાના હોય, જે અંગે એક પાસની કાયદેસરની કિંમત રૂપિયા વીસ લેખે રૂપિયા સાહીઠ થતા હોય છે. આ કામના આરોપીએ સહકાર આપનાર સાથે હેતુલક્ષી વાતચીત કરી અને એમની પાસેથી વીસ રૂપિયા લેખે સાઠ રૂપિયાના હિસાબે લેવાની જગ્યા પર એક પાવતીના બારસો રૂપિયાની માંગણી કરી હતી. જે પ્રમાણે સાત હજાર પાંચસો રૂપિયાની રકમની માંગણી કરતા તેમને છ હજાર ત્રણસો રૂપિયા સ્વીકાર્યા હતા, જે સ્વીકારતા એસીબીએ રંગે હાથે ઝડપી લીધા છે અને તેમની સામે હાલ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.